અને બીજું, ભગવાનની સેવા કરતા કરતા અહંકાર જતો રહે. કોઈની સેવા કરો તો જ અહંકાર દૂર થાય. કોઈ મને કહે કે આપણું આ સૌરાષ્ટ્ર છે, એ સૌરાષ્ટ્ર કોની ભૂમિ છે? કોઈ મને કહે કે સૌરાષ્ટ્ર સાધનાની ભૂમિ છે, કોઈ કે કર્મની ભૂમિ છે, તો હું કહું નહીં, સૌરાષ્ટ્ર સેવાની ભૂમિ છે. લગભગ ને ભગવાન મળ્યા તો સેવાથી જ મળ્યા. એ પછી આપા ગીગા હોય કે બાપા બજરંગદાસ બાપા હોય કે પછી એ સતદેવીદાસ અમરદેવીદાસ હોય, પરબ હોય કે જલારામ બાપા હોય, શેઠ સગાળશા હોય, જેટલા લોકોને સૌરાષ્ટ્રમાં ભગવાન મળ્યા છે કે તમારો આ પીપો ભગત હોય, પીપા વાવ પીપા ભગત હોય, કોઈ પણ હોય ને સેવાથી જ ભગવાન મળ્યા છે. સૌરાષ્ટ્રની ભૂમિ સેવાની ભૂમિ છે. તમને સુગંધ આવે આજે પણ સેવાની. કોઈના ઘરે જાઓ તો એ તમને ખાટલો પાથરી દે, તમને ઉપર ગાલીચો પાથરી દે, તમને ચા પાણી પીવડાવે, તમને જમવાનું કહે, તમને આટલી બધી સેવા કરે. એટલે તો કાળિયા ઠાકોરને પણ કહે કે એકવાર તો ભૂલો પડ, તને સ્વર્ગ ભૂલાવું શામળા. આ છે સેવાની સુગંધ. સેવા કરતા સેવા એ જ કરી શકે જે અહંકાર છોડે. આમ હાલ તો હોય સેવા કરી જ ન શકે. સેવા કરવા માટે નીચું થવું પડે. નીચા થઈ જાવ એટલે અહંકાર વિના ના થઈ જાવ. અહંકાર વિના, જ્યાં અહંકાર દૂર થાય ત્યાં જ જ્ઞાન પ્રગટે. જ્ઞાન અને વૈરાગ્ય ઉત્પન્ન કરવા હોય તો બે જ કામ કરો, સેવા કરો. મોકો છે પટાટ પરિવાર માટે, જે લોકો આવે એની સેવા કરો. અહીંયા કોઈ શ્રોતા નથી આવ્યા, મારા માટે મારા કૃષ્ણ આવ્યા છે એમ સમજીને સેવા કરો. લાગો પગે બધાને, વડીલોને. જમવામાં થાળી બનાવીને એના હાથમાં આપી દો, એને હાથમાં પાણીનો ગ્લાસ આપી દો. મને તો યાદ આવે અમારા કૃષ્ણશંકર શાસ્ત્રીજી, પૂજ્ય દાદાજી. દાદાજી એક એવા વક્તા છે, કૃષ્ણશંકર શાસ્ત્રીજી, એને દાદાજી કહે સોલા ભાગવત વિદ્યાપીઠ. એટલા બધા એને ગ્રંથો લેખા. એ વક્તા એવા હતા કે એ વહેલા આવી જાય કથા પહેલા, અને કથામાં શ્રોતાને બેસવાના ગાદલા એ પોતે પાથરે કે મારા ભગવાન બેસવાના છે. આ કેટલી મોટી ભાવના, આટલી ઊંચી કથા, જેણે હજારોથી વધારે કથાકારોને કથાકારો બનાવ્યા. આજે ગુજરાતમાં જેટલા પણ કથાકારો છે તો એ કથાકારોની દેણ બે જ લોકોની છે. એક પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી, પૂજ્ય દાદાજી પહેલા નંબરમાં, અને બીજા નંબરમાં પૂજ્ય ભાઈશ્રી, આપ સૌનું ગૌરવ રાજુલા વિસ્તારનું રમેશભાઈ ઓઝા. આ બંને લોકોએ એટલા બધા કથાકારો આપ્યા, એટલા બધા વિચારકો આપ્યા. એ પૂજ્ય દાદાજી છે એ સેવા કરતા એવા માટે કરતા કે મને અહંકાર ન આવે. સેવા કરવાથી જ અહંકાર દૂર થાય. એટલે ઠાકોરજીની સેવા કરો ને કથા સાંભળો, આનાથી પિતાજી બીજું કંઈ છે નહીં. આખું જીવન તમે ખોટી રીતે જવા દીધું છે. જાયા સુતા સુતાદિશુ સદા મમતામ વિમુંચ્ય, સદા માટે મમતા છોડો. 60 વર્ષની ઉંમરે પિતાજીએ વિચાર કર્યો હતો કે હવે મને જે મળે ને એ જે ઉપદેશ આપે એમ જ કરું. 60 વર્ષની ઉંમરે એક પણ વિચાર કર્યા એમના જંગલમાં જતા રહ્યા. જંગલમાં બે જ કામ, ઠાકોરજીની સેવા અને ઠાકોરજીના દસમ સ્કંદનો પાઠ, કથા, સેવા ને કથા, બીજું કંઈ નહીં.
અને એમણે કહ્યું કે હું મારા બાપુજીને સલાહ આપું તો મારે એમ કરવું જોઈએ. એ નીકળી ગયો તીર્થયાત્રામાં કે તીર્થોમાં ભગવાનનું ભજન કરશું. હવે રિયા માં ને દીકરો ધુંધુલી ધુંધુકારી. ધુંધુલીનું પણ ગળું દબાવ્યું કે પૈસા જોઈએ, બળબડતા લાકડા નાખી દઈશ, પૈસા નહીં મળ્યા તો. આ રડવા માંડી કે મારા પતિ હોત તો અત્યારે મારું ધ્યાન રાખે, હવે તો શું મેં જ મારા પતિને છેતરા છે, એનું આ ફળ છે. ને ખરેખર સાંજે આવ્યો, માં દરવાજો ખડે, પૈસા લાવ. માને એમ થાય કે આ મારી નાખશે. એ દોડતા દોડતા ગઈને અંધારા કૂવામાં પડીને આત્મહત્યા કરીને મરી ગઈ. આ બધી ગણિકાઓને લઈ આવ્યો, વેશ્યાઓને લઈ આવ્યો, 5 વેશ્યાઓને પોતાના ઘરે. આમણે કહ્યું પૈસા જોઈએ, આની પાસે પૈસા નહોતા, રાજાને ત્યાં ચોરી કરી, ઘણું બધું ધન લઈ આવ્યો. આ બધીને ખબર પડી ગઈ કે આ પકડાશે, આપણે પણ પકડાવવું પડશે. રાત્રે મારી નાખ્યો, કોઈ બે પગ ઉપર બેસી ગઈ, બે હાથ ઉપર, એક ગળા ઉપર, ગળે ફાંસો આપ્યો તો એ મર્યો નહીં. બળબડતા અંગારા પધરાવીને મારી નાખ્યો, ત્યાં ને ત્યાં દાટીને ભાગી ગઈ બધી. થોડુંક ધન ત્યાં નાખી દીધું, બધાને એમ થાય કે આ જ ચોરી કરનારો હશે. ગામમાં વાત ફેલાઈ ગઈ કે એના ઘરમાંથી થોડુંક ધન મળ્યું એટલે ચોર એ જ હશે, આત્મદેવનો દીકરો ધુંધુકારી સૈનિકોએ મારીને ફેંકી દીધો હશે. ગામમાં ચર્ચા થવા માંડી. કોઈ ગામના લોકો ગોકર્ણ મહારાજજી કથામાં હતા, એને જઈને કહ્યું કે ગોકર્ણ મહારાજજી, તમારા ઘરના તો બધાય જતા રહ્યા, તમારા ઘરના તો બધા મરી ગયા છે, તમારા ભાઈ આવી રીતે મર્યો, તમારી મા આ રીતે મરી ગઈ. ત્યારે તો એને એવું થયું કે ઓહો હો, મારી મા પણ મરી ગઈ, મારો ભાઈ પણ મરી ગયો. જ્યાં જ્યાં તીર્થોમાં જાય ત્યાં ત્યાં તીર્થ શ્રાદ્ધ કરે, અને શ્રાદ્ધ કરવા છતાં પણ કોઈ રીતે શાંતિ મળતી નહોતી. ખબર પડી ગયું કે આ કોઈ અમારા પરિવારનો વ્યક્તિ અશાંત છે, એને મારે ગામમાં જઈને મારે એને જાગૃત કરવો જોઈએ. અને એ સમયે ત્યાં જઈને ગયા છે, રાત્રિના એના ઘરે સૂતા છે, અને રાત્રિના એના ઘરે જઈને સૂતા છે ને સુવા સમયે એની સામે ભૂત પ્રગટ થયું આ પ્રેતના રૂપમાં. એકદમ મોટું શરીર, ક્યારેક હાથી બને, ક્યારેક પાડો, ક્યારેક ઇન્દ્ર, ક્યારેક વરુ, ખબર જ ન પડે શું બને. આમને ખબર પડી કે ચોક્કસ આ કોઈ પ્રેત છે. હાથમાં જલ લઈને છાંટ્યું, ગાયત્રી મંત્ર બોલીને કહ્યું કે કોણ છો તમે? આમણે કહ્યું કે હું તારો ભાઈ છું. ધુંધુકારી કે તારી આવી હાલત કેમ? ત્યારે કહ્યું કે મેં એવા પાપ કર્યા છે કે મારી હાલત આવી થાય જ, તમે બસ મને મુક્ત કરાવો. અને એ મુક્ત કરાવવા માટે કોઈ પણ ઉપાય કરો. કે મેં ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યા, તું મુક્ત ન થયો? એ કે ના. ત્યારે કહ્યું કે હવે ભજનથી જ મુક્ત થાય તું, અને એવું ભજન કરીએ કે એ તારા ભજનથી મુક્ત થાય એટલા માટે તારા માટે હું ઉપાય કરી, શ્રાદ્ધથી મુક્તિ ન મળે તો શેનાથી મુક્તિ મળે? અને ત્યારે વિચાર આવ્યો કે એકથી મુક્તિ મળે એ છે શ્રીમદ ભાગવત. એને યોગીઓને પૂછ્યું, યોગનિષ્ઠ વ્યક્તિઓને પૂછ્યું, ભજનાનંદીને પૂછ્યું, કોઈ જવાબ ન આપ્યો. એણે નાભી સુધી ઊભા રહ્યા, નદીની અંદર અને ગાયત્રી મંત્રનો જપ કર્યો, અને ગાયત્રી મંત્રનો જપ કર્યો એમાંથી આકાશવાણી થઈ કે ભાગવત ત્યાં એ ભાગવતજી કરશો તો એની મુક્તિ થશે. કોઈ વક્તા ન મળ્યા એને, વક્તા તરીકે પોતે બેસી ગયા. વક્તા તરીકે બ્રાહ્મણને, ગામના ભૂદેવને શ્રોતા તરીકે બેસાડ્યા કે મારા ભાગની પૂજા તમારે કરવાની. ક્યારેક યજમાન પૂજા ન કરી શકવા માટે સક્ષમ ન હોય અને બીજા કોઈ એના પરિવારના ન હોય તો ગામના કુલ પુરોહિત એની પૂજા કરી શકે. અરે શ્રાદ્ધ કરી શકે કુલ પુરોહિત. કુલ પુરોહિત અગ્નિ સંસ્કાર પણ કરી શકે. અત્રિ સ્મૃતિમાં છે, જેના કુટુંબમાં કોઈ ન રહ્યું હોય અને કુટુંબમાં કોઈ એને પાછળ પિંડદાન આપનારું ન હોય તો ગોરબાપા એના કુલ પુરોહિત કરી શકે. અને એ સમયે જે ભૂદેવે કથાનો આરંભ કર્યો ત્યારે આખું ગામ કથા સાંભળવા આવ્યું. પેલા તો કથાઓ બહુ ઓછી બેસતી, બેસવાની ક્યાંય જગ્યાએ નહીં. એણે કહ્યું એવી જગ્યાએ બેસું કે જે જગ્યા ઉપરથી મારે હટવું ન પડે. પ્રેતની એક વિશેષતા હોય, પ્રેત એક જગ્યાએ બેસી ન શકે. આ પ્રેતની વિશેષતા હોય, પ્રેત એક જગ્યાએ બેસે જ નહીં, અહીંથી અહીં, અહીંથી અહીં, અહીંથી અહીં એમ જાય. આપણે પણ બહુ અહીંથી અહીં થાય એટલે સમજવાનું કે આપણામાં ક્યાંક પ્રેતત્વ આવી ગયું છે. એક વાંસ હતો, એને ખબર પડી કે વાંસમાં ઘૂસી જાવ, અને પ્રેત હંમેશા વાયુ રૂપ જ હોય એટલે વાંસમાં ઘૂસી ગયા. તો એ જોજો એ વાંસમાં ઘૂસી ગયા અને એ સમયે વાંસમાં ઘૂસતા ઘૂસતા 7 દિવસ થયા, 7 ગાંઠ તૂટી ગઈ અને 7 ગાંઠ તૂટી ગઈ એટલે સીધા જ નીકળી ગયા અને દિવ્ય પુરુષ થઈ ગયા છે. 7 ગાંઠ આપણી પણ તૂટવી જોઈએ. આપણે એમ થાય કે આપણે કથા કરીએ ત્યારે 7 ગાંઠ કેમ નથી તૂટતી? પણ હું કહેવા માંગુ છું કે 7 છે વાસનાની ગાંઠ ફૂટી જાય. બરાબર એવી જગ્યાએ બેસો કે ઊભું જ થવાનું ન હોય, એવી જગ્યાએ બેસો કે જ્યાં ચિંતન કરી શકો. રોજ ભજન કરતા કરતા બેસો તો પેલી વેલી ગાંઠ પહેલા દિવસે તૂટી જાય. એ ગાંઠનું નામ છે ક્રોધ. પહેલો દિવસ કથા સાંભળી લ્યો, પછી પહેલા દિવસે જલ્દી કરો, ઉતાવળ છે, આમ કરો, બીજા દિવસે ક્રોધ શાંત થઈ જાય, વાસનાની એક ગાંઠ ફૂટી જાય. બીજો દિવસ થાય તો કામનાની ગાંઠ ફૂટી જાય. બીજો દિવસ કથા સાંભળી લ્યો પછી કોઈ કામના ન રહે કે ભાઈ જે હાલે એ ઓટોમાં હાલે. મોટાભાગની કથા બધી ઓટોમાં ચાલતી હોય, કોઈનો નિર્દેશક ન હોય, ભગવાન સંભાળીને ભગવાન હલાવતા હોય. પ્રભાસ તીર્થમાં કથા થઈ ત્યારે એ 30,000 લોકો હતા અને 1.5 લાખ લોકોને જમાડી દીધા. એ ઓટોમાં હોય તો જમાડી શકાય, બાકી થોડું કંઈ આયોજનથી જમાડી શકાય. એટલે બીજા દિવસે તમને કામના હોય જાય બધી, કામના રૂપી વાસનાની ગાંઠ ફૂટી જાય. ત્રીજા દિવસે લોભની ગાંઠ ફૂટી જાય. પછી લોભ કરવાની ઈચ્છા કે બોલ આ ખર્ચો એ કરી નાખો, હાલો થઈ જશે. ત્રીજા દિવસે લોભની ગાંઠ ફૂટી. પહેલા વહેલા ક્રોધ, કામ, લોભ. ચોથા દિવસે મોહ, એટલે મોહન આવે, ચોથા દિવસે મોહ પણ જતો રહે. મોહન આવે એટલે મટકીઓ તૂટી જાય, બધું મેદાન મેદાન થઈ જાય, કોઈ જાતનો મોહ જ ન રહે. પાંચમા દિવસે ગોવર્ધન ઉઠાવે ભગવાન એટલે આપણો મદ જતો રહે.
આપણે એમ હોય ને કે મારા જેવું કોઈ નહીં, ભગવાને ગોવર્ધન ઉપા લીધો, મધ 5-5 દિવસે ઉતરી જાય, છઠ્ઠા દિવસે મત્સર હોઈ જાય, મત્સરતી મત્સર, મારાથી કોઈ આગળ ન થાય એવી ભાવના હોય. લગ્નમાં ભગવાન રૂકમણી મૈયાને આગળ કરે કે તમે મારા આગળ થાવ, ત્યારે એમ થાય કે ઓહો, ભગવાન બીજાને આગળ કરે તો મારે આ મત્સર વયો જાય. અને છેલ્લા દિવસે અવિદ્યાની ગાંઠ ફાટી જાય, પરીક્ષિતની મુક્તિ થાય. એમ આપણા જીવનમાં પણ આ બધી ગાંઠો જતી રહી એવા માટેની આ ચર્ચા છે. એ ગાંઠો ફૂટી ગઈ, કહ્યું કે આ બધાએ કથા સાંભળી, બધાને કથા કેમ ન પડી? કે આપણા જીવનમાં કથા સફળ થાય એના માટે એને મનન કરવું પડે, એને સતત ને સતત શ્રવણ, પછી મનન, પછી અનવરત ચિંતનમ, વારંવાર ચિંતન કરતા કરતા વૃત્તિ બ્રહ્મમય થાય ને નિધિધ્યાસન કહેવાય. આ બધા ગામના લોકોએ કર્યું ન હતું. ગામના લોકો કે હાલો હવે પાછી કથા કરો, ફરી આ ધુંધુકારીની તો મુક્તિ થઈ ગઈ, એ તો દૂતમાંથી પ્રેતમાંથી ભગવાનનો દૂત બની ગયો. ગામના લોકોએ ફરી કથા કરી શ્રાવણ મહિનામાં નોમથી પૂનમ, આ અષાઢ મહિનામાં નોમથી પૂનમ કથા થઈ હતી. ફરી લોકોએ કથા સાંભળી, સાંભળી પછી મનન કર્યું, મનન કર્યું, સતત એનું ચિંતન કરતા કરતા વૃત્તિ ભગવાનમય થઈ ગઈ, આ બધાની મુક્તિ થઈ ગઈ. એમ આ 5 અધ્યાયો છે. આજે પણ તમે તમારા પૂર્વજોની પાછળ 5 અધ્યાય કરો તો ચોક્કસ એની મુક્તિ થાય અને આ જીવ છે એ ભગવાનનો થઈ જાય. મેં આજે એક પણ ભજન, એક પણ ગીત એવા માટે ન લીધું કે 1 વાગ્યા સુધીમાં હું મહાત્મ્ય પૂરું કરી દઉં, કાલે સીધો તમને પ્રથમ સ્કંદમાં લઈ જાઉં, એટલે મેં વચ્ચે ક્યાંય બીજી કોઈ ચર્ચા ન લીધી. અને એવા આ 5 અધ્યાય છે. આજે પણ ચિત્રકૂટના ઘાટ ઉપર બેસી અને શાંડિલ્ય ઋષિ આજે પણ આ 5 અધ્યાય મહાત્મ્યના ગાય છે. છેલ્લો મહાત્મ્યનો અધ્યાય છઠ્ઠો અધ્યાય, અને એ છઠ્ઠા અધ્યાયમાં કથા કેવી રીતે કરવી, કેમ કરવી એનું મહત્વ છે. એના મહત્વની ચર્ચા કાલે કરશું વિશેષ રીતે. પણ અત્યારે 5 મિનિટ માટે આપણે સંકીર્તન કરીએ અને સંકીર્તન કરીએ અને પછી કથાને વિરામ રાખશું. અને સંકીર્તન જ્યારે જ્યારે પણ કરવામાં આવે, આપણે બધા કે કથામાં આ ગરબે રમે ને રાસ રમે ને એ બધા ટાઈમપાસ હશે, પણ એ ટાઈમપાસ નથી. વાસ્તવિકમાં આપણા શરીરની અંદર એક એનર્જી આપવાનું કામ આ કીર્તન કરે છે. એમાંય વિદ્વાનો તો ત્યાં સુધી કહે કે તમે કીર્તન કરવા માટે ઊભા થાવ તો 5 વસ્તુ તમારા શરીરમાં બને. એક, કીર્તન કરવાથી તમારી 11 11 ઇન્દ્રિયો ભગવાનમાં તત્કાલ જોડાઈ જાય. તમારા હાથને જોડવા ન પડે, પગને જોડવા ન પડે, આંખને જોડવી ન પડે, કાનને જોડવા ન પડે, નાકને જોડવું ન પડે, તમારા મનને જોડવું, તત્કાલ જોડાઈ જાય. કીર્તનમાં સંગીત વાગે, તાલ વાગે ને તત્કાલ જોડાઈ જાવ. પહેલાં પહેલાં 11 ઇન્દ્રિયોને જોડવી ન પડે, સહજતાથી જોડાઈ જાય. બીજું, એમાં સાઉન્ડ થેરાપી હોય, જે સાઉન્ડ વાગે એની થેરાપી હોય એટલે માનસિક તણાવ દૂર થઈ જાય. કોઈને બ્લડ પ્રેશર આવતું હોય તો બ્લડ પ્રેશર મને એવું છે કીર્તન કરવાથી દૂર થઈ જાય. બહેનોને ક્યારે આવ્યું? એ કીર્તન કરતા હોય, આપણે કીર્તન નથી કરતા. એટલે કીર્તનથી બ્લડ પ્રેશર પણ નિયંત્રિત થાય. એનાથી આગળ જે લોકોને ઊંઘની ગુણવત્તા સુધારવી હોય કે રાત્રે મોડે સુધી ઊંઘ નથી આવતી, એ કીર્તનમાં જોડાય એટલે ઊંઘની ગુણવત્તા સુધરી જાય. 9:30 થઈ ગયા, થઈ જાય. એ આ કીર્તનમાં તમારા દીકરાના લગ્નમાં તમારે રમવું જ પડશે, ત્યારે તમારી ઉપર કેમેરો રાખશે ને ત્યાં આમ આવડશે નહીં, ત્યાં નેટ પ્રેક્ટિસમાં શીખી લેવાય. પટાટ પરિવારને ત્યાં શીખી લઈએ છે જ. છેલ્લે ભગવાનના નામ સાથે કથાને વિરામ કરીએ. એ કીર્તનમાં કોઈને કીર્તનમાં ઊભું થઈને પ્રેમપૂર્વક જોડાવી હોય, 11 11 ઇન્દ્રિયો જોડવી હોય તોય થઈ શકે, ગુણવત્તા સુધારવી હોય તોય જોડાઈ શકે, બ્લડ પ્રેશર દૂર કરવું એ જોડાઈ શકે, ને બીજું કંઈ નહીં, હું મારા પ્રભુ માટે કંઈક સમર્પિત કરું મારી ઇન્દ્રિયોને, એ જોડાવવું હોય તો એ કોઈ રાસમાં જોડાય. 5 મિનિટ માટે રાસમાં પ્રવેશ કરશું આપણે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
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 શ્રી રાધે જય જય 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 રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.